હેલો મિત્રો, આપણે જઈ છીએ આજ વાડીએ સનેડો લઈને, કેમ કે થોડાક મગ પાથરા ભરવા જવાના છે. તો હાકે છે હકલમ, નવા ડ્રાઈવર છે શીખાવા, ધીમે ધીમે જાય છે. આગળ બસ જાય છે મારુતિ. હા, અમારે જતી. ઓહો, અજય રાઠોડ. તો જાય નંબરે ઉડેડે. જોઈ લે ધીમો.
બીક લાગે.
હાલો મિત્રો, આપણે જઈ છીએ વાડીએ સનેડો લઈને. તમે જોઈ શકો છો અહીંયા આપણો સનેડો જાય છે હળવો હળવો. હવે ઢાંડા ગાડી જોડી છે દેખાય. આપણે હળવો હળવો જાય છીએ હમણાં. આગળ આપણી વાડી આવી જાહે. હાલો પહોંચી ગયા વાડીએ. આ આપણી છે વાડી.
તો આપણે સકડી કરી દીધી છે ચાલુ, લાકડા કાપવાના છે એટલે પછી કપાઈ જાય એટલે આગળ આપણે ગાડી ભરી લેવાની છે.
આપણે લાકડા વેચવાનું કામ ચાલુ થઈ ગયું છે, તો જાય છે. આપણે આગળ પાણી પાણી પી લીધું છે. આપણે આગળ થોડાક તો કાપી નાખ્યા છે, આગળ તમે જોઈ જશો. તો આપણે એટલા કાપ્યા છે, એ થોડાક કાપવાના છે. આપણે કહું હાવ ઉપર જ છે, તો અહીં પાણી આવે. એટલે આડા આડા ઉપર લીધા, સકડી છે એટલે આપણે કપાઈ જાય સાંજે. થોડા વેવે છે હમણાં. આપણે બીજા ગોતીને આગળ કાપી નાખીએ મોટા મોટા. અમારા બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે લાકડા લઈને આવ્યા છે, આપણે કાપવાના છે જ થોડા કાંઈ પીડાય એવા. આવડા ભરે છે આવડા, જોઈ શકો છો કામ સારું છે. જો
જય બબ્બા.
જો જાય. કેવો વજન છે, કેવો વજન છે?
ચૌદ બ્રહ્માંડ નો
ઓહો, ચૌદ બ્રહ્માંડનો વજન છે, તો તો લાટ થઈ જાય. આમાં કેટલું વજન છે?
આમાં તેર બ્રહ્માંડ નો.
ઓહો. અમારા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આવાના બ્લોગ અમે મેકતા રહેવું. હાલો, અમારે તો આ વિક્રમભાઈ લઈને જાય છે બાવળિયાનું.
એકે ફોર્ટી સેવન.
આહા હા, જોઈ લે જાય ના વિચાર ભાઈ આવે છે.
બાકલ બાવળિયો હો.
હા, કેમ છે?
આ હું હું નતો જન્મ ઈ પેલાનો બાવળિયો છે હો.
ઓ હા, જોઈ લે જાય બધા તોફિયા લઈને જાય, તોફિયા તમે જોઈ શકો છો. ફૂલ બાકાજી કે બોલાવે છે, ઉપાડી જ લેવાના છે બંધ બધા, એમ જ કે છે. જો જાય એ તો ના, અમારે અજયભાઈ બ્લોગ બનાવે છે એ જો
જો અત્યારે આમે જો લાકડા કટિંગ થાય છે, વધી ગયા છે.
આમ લાકડા કટિંગ થાય છે અંદર, જોઈ શકો છો.
તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. જો હા, શેડો કાઢ નાખ્યો,
હા, તો કેમ તમને કેમ લાગે અમારો બ્લોગ?
શેડો નીકળી ગયો. હમ ને હજી એક વાર કે બોલ તો સતી.
તમે જોઈ શકો છો આપણે ઘણી ખરી ગાડી ભરી લીધી છે.
જો જોયું ને, આ મીમ એની જ હતી અને એની જ મીમ વાયરલ થઈ.
હા, આપણે ઠંડો ઠેરાયો છે. આપણે કવાનું પાણી અહીં નીચે જાય છે, જો ઊભું વેચાણ છે.
અને આ સ્ટારને કોઈ ઓળખતું નથી, એટલે તમે બધા વિડીયો શેર એટલો કરી દો અને ક્લિપ કટિંગ કરી કરીને નાખી દો ઇન્સ્ટાની રીલમાં, ઇન્સ્ટાગ્રામને કરી નાખો હેંગ, એટલે ખબર પડી જવી જોઈએ કે રિયલ કોણ છે.
આપણે એટલું ભરી લીધું છે, હવે હજી થોડાક નાખી દઈએ પછી આપણે વાજીએ. અહીં અમારા અકરમભાઈઓ લઈને આવે છે મોટા મોટા તોબલા.
તો ક્યાં બોલતે હે?
તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને છેલ્લે સુધી જોજો વિડીયો.
તો આપણે ઓઇલ પર થોડાક લાકડા કાઢ્યા છે, તો એની પર આપણે જવાનું છે. તમે જોઈ શકો છો આપણે હાલ્યા જાય છે એની પાસે. હા, હેલો તુલસીમાં આપણો ખાટલો તો સારો વરસાદના કારણે બધું પલાળી દીધું, તમે જોઈ શકો છો. આપણે આગળ દેખાડ્યું છે. આપણે ઓલા થોડાક પીડા એ લાવવાના છે મોટા મોટા, પછી સકડી મારવાની છે એને. આપણે એની પર જઈએ છીએ ઓલું. હા, અમારા અકરમભાઈ લાવે છે. કેમ અકરમભાઈ? બીજા બે કાઢ્યા આપણે હવે બે લઈને જવા દઈએ એની પર.
તો અટાણે વહી ગઈ છે લાઇટ, તે આપણે બેઠા છીએ લાઇટની વાટે. લાઇટ આવે તો આપણે એટલા લાકડા કાપી નાખીએ, થોડાક બાકી છે બે ત્રણ.
હેલો મિત્રો, તો આપણે હવે જવાનું છે, અહીં થોડાક લાકડા ભરવાના છે, તો આપણે જઈએ એની પર. હાલો તો
हमारे यहाँ ભદ્દા આવી ગયા है.
ચલો.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેને કા. હા ભાઈ, હા હા હા,
સાડી હશે
શું કહેવાય આ બધા
સાડી હો, નીચે મુંડી કરીને બે.
કો કોઠારો? હા, લઈ લેવાની જરૂર છે. કેમ કિશનભાઈ? આપણે અહીંથી લાકડા ભરવા.
ઓહો,
હા, જો બધા પોપિયા જો કેટલા છે,
ઉતારે જેવો છે.
હૈડા મોટા મોટા જબરદસ્ત પોપિયા. આવા પોપિયા તમે જોયા છે તો કમેન્ટ કરો.
હા, હવે અમેરિકામાં ન મળે
આવા અમેરિકામાં ન હોય એ તો વાત છે.
ને.
એ ઓલા પણ એક છે જો દેખાય, એને તો ઓઢાડી દીધો, ટાઈટ ન લાગે.
ઓહો, ટાઈટ ન લાગે.
કાકા બોલે છે પણ
ભાંગો ગમે એમ કરીને.
હા.
હા, ઉડ્યા તો જ, હા. હવે આપણું લાકડાનું ને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ, એટલે હવે વાળા બાળા બાંધી નતા મોટ ભાઈ ઓલે હોટી લઈ લઈએ. આ ભાઈ, આ ભાઈની વાડી છે. વાળા બાળા બાંધવા તો હે કે?
હા, બાંધવા દો.
તમારે વ્લોગ ઉતારવો હે?
નહીં, વ્લોગ ન ઉતારવો અમારે. વ્લોગ અમે નથી ઉતારતા.
હા હા બધા હા, ભાર ભરી લીધો હે મગ બાફણાનો.
ઘટે તો પછી ઘટ્યા હોય ને તો પછી શું કરવું એમ વધવા દો.
મોટો ડાકો.
ફરતી દેખાડ દો. જોવા.
જબરદસ્ત ડાકળો. હા જતીન, હા.
હા જતીન, વાહ. હા હા, જતીને ચાલુ કરી નાખ્યો છે. હવે આપણે જવા દઈએ ઘર તરફ.
તો હેલો મિત્રો, આપણે અટાણે પોગી ગયા છે ઘેરે. અહીં સનડો લઈને હવે થઈ ગયું છે અંધારું, શકો છો અહીંયા આપણો સનડો પીડ્યો છે. તો હવે આપણે બ્લોકને અહીં એન્ડ કરી દઈએ, કારણ કે બ્લોક બહુ લાંબો થઈ જાય. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે મેળા બીજા બ્લોગમાં.